રાજ્યમાં લુખ્ખા તત્વોના વધી રહેલા આતંક વચ્ચે અંકલેશ્વરમાં દાદાગીરીની વધુ એક ઘટના સામે આવી છે. અંકલેશ્વરના ગ્રામ્ય પોલીસ સ્ટેશન નજીક આવેલી ઝૂંપડપટ્ટીના રહીશોને બે દિવસમાં જગ્યા ખાલી કરી દેવા ટપોરીઓએ ધમકી આપી છે. ટપોરીઓએ રિવોલ્વર બતાવી આ કોઈની સગી નહીં થાય તેમ કહી ધમકી આપતા બે દિવસ બાદ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. અંકલેશ્વરના રૂરલ પોલીસ મથક નવકાર કંપની પાસે વર્ષોથી ઝૂંપડીઓ બાંધી દસથી વધુ પરિવારો વસવાટ કરી રહ્યા છે. આ સ્થળે આઠમી તારીખે સવારે અગિયાર વાગ્યાના અરસામાં કાળા રંગની કાર લઈને અંબેવેલી સોસાયટીમાં રહેતો મોન્ટી ઉર્ફે બાબા તિવારી તેના બે સાગરીતો સાથે આવ્યો હતો અને ઝૂંપડામાં રહેતા મીરા વસાવા અને અન્ય રહીશોને જણાવ્યું હતું કે તમારા ઝૂંપડા વાળી જગ્યા કંપનીના રસ્તા અને દરવાજાની છે અને આ દરવાજો અને રસ્તો બનાવવા માટે અમે કોન્ટ્રાક્ટ લીધો છે, તેથી આ જગ્યા ખાલી કરી દેજો, તમારા ઝૂંપડા આવતીકાલ સુધીમાં હટાવી અન્ય કોઈ જગ્યાએ ચાલ્યા જજો, જો કોઈ વાંધો કે તકરાર ઊભી કરશો તો તેના કમર ઉપર શર્ટ નીચે રાખેલ રિવોલ્વર ઉપર હાથ મૂકી કહ્યું હતું કે આ કોઈની સગી નથી અને તમને કોઈ બચાવવા આવશે નહીં, એટલે આવતીકાલ સુધી સમજીને જો તમે અહીંથી તમારા ઝૂંપડા હટાવી લેજો તેવી ધમકી આપી હતી. બનાવ સંદર્ભે મહિલાએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે ત્રણ આરોપીઓ સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં લુખ્ખા તત્વોનો આતંક વધી રહ્યો છે. થોડા દિવસો પહેલા પણ દુકાનમાંથી ચોરીનો સામાન ખરીદનાર કોન્ટ્રાક્ટરનું તેના ઘરેથી કારમાં અપહરણ કરી વાલિયા પાસેના ફાર્મહાઉસમાં ગોંધીને માર મારવામાં આવ્યો હતો. એશિયાની સૌથી મોટી વસાહત ધરાવતા અંકલેશ્વરમાં આવી ઘટનાઓ હવે ચિંતાજનક બની રહી છે.
એ આવ્યા હતા તે એવું કીધું કે ઝૂંપડું તમારા ખાલી કરી દો, નહીં તો પછી જોઈ લીજો, આ રિવોલ્વર.
પોલીસવાળા આવશે તો તોડી કાઢશે.
હા, પોલીસવાળા તમારી જેબમાં લઈને ફરીએ છે અમે. અને હા, કમરમાં કંઈ ખોહેલું હતું તે પછી આ જોઈ લીજો એમ કીધું. એ ખબર નહીં, પણ કમરમાં ખોસેલું હતું, બંદૂક જેવું કંઈ.
બંદૂક ધમકી આલતા હતા એ લોકો.
તેની ધમકી આપતા હતા મને.
મેં મીરાબેન રાજુભાઈ વસાવા બોલું છું. અમને ઉઠાડવા માટે મોન્ટી કરીને આવ્યો હતો ભાઈ. એ અમને બે દિવસ મેં ધમકી આલીને જતો રહ્યો કે બે દિવસમાં ખાલી ના જ કરો તો ફૂલ ડોઝર ચરાઈ દઈશું. બરોબર? અમને નાતને જાત કરીને મેકીને જતો રહ્યો કે બે દિવસમાં અહીંયા ખાલી જોવે છે, નહીં તો આ કોઈની હગી થાય નહીં. એ રીતના અમને ધમકી આલીને ગયો.
બંદૂકની ધમકી આપીને ગયા.
અમે અહીંયા ગાડી સાઠ વર્ષ થયા રહીએ છે. સાઠ વર્ષ થયા, આટલા આટલામાં કઈ જ નહીં હતું તારના અમે અહીંયા રહ્યા છે. અમારા ડોહી ડોહા બી ગયરા થઈને અહીંયા મરી ગયા.
મારી ઉંમર બાસઠ વર્ષથી થઈ, હું સાઠ વર્ષથી અહીંયા છું.
અને મોન્ટીભાઈ આવ્યા હતા તે મને વીસ હજાર રૂપિયા આપવાનું કીધું ને તારું ઝૂંપડું અટેડી લેજે અહીંથી ને મારે અહીંયા રોડ પાડવાનો છે. પછી મેં કીધું, જે કંપનીના માલિક હતા એ અમને કહી ગયા છે કે તમને કંઈક આપીશું અને માસી મને જરૂર પડશે તો લઈશ, નહીં તો તમને રહેવા દીધેલા જ છે અહીંયા, એવું કીધું તું અમને. મોન્ટીભાઈ કે હું તમ મેં કીધું, મકુ ભાઈ, વીસ હજારના તો થોમલા બી નથી આવતા, તો મારું ઝૂંપડું વીસ હજારમાં કઈ રીતના હોય? તો કે તમે પેલી ગટર પાસે બાંધી લો કે, એવું કહી ને પછી નાહી ગયા.
ગઈકાલના રોજ અ, પીડિત પરિવારને અ, મોન્ટી તિવારી નામના વ્યક્તિએ અહીંયા ખોટી રીતે એમને ધાક ધમકી આપી અને જાતિ વિષયક બોલીને એમને ઘર ખાલી કરવાની એમને નામ આપ્યું છે. હવે આ લોકો વર્ષોથી, સાહીઠ વર્ષથી, છેલ્લા વર્ષથી રહી છે અને એમના નિવેદન પ્રમાણે આજે અમે ફરિયાદ કરવા અહીંયા આવ્યા છે. અને આવા તમારા મીડિયા માધ્યમથી અમને જણાવવા માંગીએ છીએ કે આવા અસામાજિક તત્વો અંકલેશ્વર શહેર હોય, જીઆઈડીસી હોય, તાલુકામાં હોય, કે એવા લોકો કોઈથી ગભરાવાની જરૂર નહીં. આવા લોકોના અમે કાયદેસર પગલાં ભરાવીશું અને આજે પીઆઈ સાહેબને મળીને એમની ફરિયાદ પણ અમને કરાવીશું.